Jay mataji, jay mataji. શું કરે મિત્યા? હા,
નળી તૂટી ગઈ.
જમવાનું બનાવેલું છે ભાઈ અમારે ત્યાં. શું બનાવ્યું?
કઢી.
હે?
કઢી.
કઢી, કઢીને બાજરીનો રોટલો. વાહ વાહ.
જોતી હતી.
શું?
દડી કે હે કે નહીં દડી કે તો?
તું સાયકલ હાંકે છે? તો તારે શું ભણવાનું છે?
રાધા કૃષ્ણ.
રાધા કૃષ્ણ. બીજું?
બીજું મુગટ લેવાનું છે.
ઓ, બીજું?
બીજું મોહરી.
હે?
પેપુલું લેવાનું છે, પીવું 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 કરવાનું પછી.
લાવવાનું ને શું ભણવાનું તારે? શું ભણવાનું ભણીને?
રાધા કૃષ્ણ ભણીને બનવાનું.
હા, આર્મીમાં નહીં જવાનું?
આર્મી ભારત બનવાનું.
હમ.
ને રાધા કૃષ્ણ બનવાનું એમાં.
અને ઓલું બોલ ને.
શું?
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હા, મી રીતે ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હા, ઓમ હેડતા આવીને કોને ઓમ હેડતા આવો ને પાછું ભારત માતા કી જય એવું બોલો કે.
ભારત માતા કી જય.
આર્મીવાળા શું કરે બબુ? આર્મીવાળા
બંદૂક છોડી.
ચેન છોડે?
તમને.
આપણ નહીં, પાકિસ્તાનવાળા.
પક્ષી તમને.
હા ના, ઈરે બંદૂક લઈને આવે? આર્મીવાળા બંદૂક લઈને આવે? શીરીક લઈને આવે? શીરીક હેડતા હોય આર્મીવાળા હેડ એમ. પછી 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 હું ગાડીમાં લઈ દઉં તને, બોલ. પછી કીટ કીટ લઈ આલો.
રેડિયો બનાવો તમારા ઘરે.
વીડિયો બનાવવા શકે.
રેડિયો બનાવો.
આ કાજલ ગોડી છે ને, કાજલ ગોડી. શું આ ગોડી છે હો. દાદા કેમ છો? કેમ છો? મજામાં? કોણ
મજા છે દાદાને યાદ કર.
કોણ છે બાબુ? આ કોણ છે?
બાપા.
કે બાપા કે.
બાપા કે બાપા, બાપા કે.
કે હે?
ગમમ હેઠ.
શું લાવવું ગામમાં?
કિટકટ.
કીટ કીટ લે હેડો, ગાડી કે છે?
હા. ઉડેતી.
હા, તો બેસી હેડો.
હે?
ઊભી રહે, ઊભી રહે.
કવાડલું એ શું?
બાઇક લઈને તો બાઇક. બાઇક બાઇક એ નથી, ખોલ ખોલ નાખ.
છે.
બાઈક.
બાઈક ઓલું પડ્યું પાછું થઈ ગયું. સાયકલ લઈને આપણે તો.
ટ્રેક્ટર લઈને ટ્રેક્ટર.
બાબુ.
ત્રિશા ટ્રેક્ટર.